છવ્વીસમી મે ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ એકસો આઠ ઉજવે છે પાયલોટ દિવસ. જીવન રક્ષક પાયલોટને એકસો આઠ સલામ કરે છે. કટિબદ્ધતા, સમર્પણ અને જવાબદારીની ઓળખ એટલે એકસો આઠ સેવાના પાયલોટ. કચ્છ માંડવી ખાતે ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ દ્વારા પાયલોટની નિસ્વાર્થ સેવા બદલ તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. એકસો આઠ એમરજન્સી સેવા ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ અને ગુજરાત સરકારની લોકભાગીદારીથી આજે વિશ્વાસ અને ચોકસાઈનો પર્યાય બની ગયો છે, જે તમામ પ્રકારની મેડિકલ એમરજન્સીને પ્રતિસાદ આપવા કટિબદ્ધ છે અને સાથે સાથે તેની કામગીરીથી જનમાનસમાં સંપાદિત થયેલો વિશ્વાસ અભૂતપૂર્વ છે. આ સેવા પોલીસ, ફાયર કે મેડિકલ સંબંધિત એમરજન્સી સેવા ચોવીસ કલાક રાજ્યભરમાં પૂરી પાડે છે અને આ સેવામાં પાયલોટ એમ્બ્યુલન્સના ચાલક પીડિત દર્દીને સત્વરે એમરજન્સી સારવારમાં મદદરૂપ થવા માટેની મહત્વની કડી એટલે આજનો દિવસ એકસો આઠ સેવા અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસના ઇતિહાસમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. છવ્વીસમી મે પાયલોટ દિવસ તરીકે ઉજવાય છે અને આ દિવસે ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ દ્વારા પાયલોટની નિસ્વાર્થ સેવા બદલ તેમનું સન્માન કરવામાં આવે છે. કોઈપણ કટોકટી સમયે પ્રત્યેક સેકન્ડ મૂલ્યવાન હોય છે. સત્વરે emergency response, C P R, fire fighting, extrication અને પ્રાથમિક સારવાર મહામૂલી માનવ જિંદગી બચાવે છે. ઈએમટીની સાથે સાથે પીડિતને સલામતીથી હોસ્પિટલ સુધી પહોંચાડવા માટે પાયલોટની ભૂમિકા મહત્વની છે. કટોકટીના સમયે મહામૂલી માનવ જિંદગી બચાવવા બીજા અન્ય ઘટકો પણ મહત્વના છે, જેમ કે પીડિતને સલામતીથી એવી રીતે પરિવહન કે ખસેડવા કે જેનાથી તેમને વધુ કોઈપણ ઈજા કે હાનિ પહોંચે નહીં. સ્થળ પર ઘાયલ કે દર્દીઓના હિતમાં સલામતી અને ચતુરાઈભર્યું વિવેકપૂર્ણ કાર્ય કરવું પણ એ પાયલોટનું વિશેષ કાર્ય છે. આજના અત્યાધુનિક યુગમાં એકસો આઠ સેવાના પાયલોટ પણ સુસજ્જ ટેકનોલોજી અને સ્માર્ટફોનની મદદથી દર્દીને ખૂબ જ ઝડપથી યોગ્ય હોસ્પિટલ સુધી પહોંચાડે છે. છવ્વીસમી મે કટોકટી સમયે મહામૂલ્ય માનવ જિંદગી બચાવનારા પાયલોટને સમર્પિત છે કે જેઓ મુશ્કેલભર્યો માર્ગ, માર્ગની પરિસ્થિતિ, સમય, વાતાવરણ અને સ્થળ પરની કપરી પરિસ્થિતિને પહોંચી વળવા સક્ષમ અને કટિબદ્ધ છે, જે આ સેવાને બીજી સેવાઓ કરતાં અલગ પાડે છે.
છવ્વીસ મે દર વર્ષે ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસના અલગ અલગ પ્રોજેક્ટ માટે અમારા જે ડ્રાઈવર મિત્રો હોય, એમ્બ્યુલન્સમાં જે ડ્રાઈવ કરી રહ્યા છે, એ લોકોને મોટિવેટ કરવા માટે, એમને બિરદાવવા માટે, એમની સુંદર કામગીરી, આટલા બધા સ્ટ્રેસમાં પણ ગાડીનો કંટ્રોલ રાખી અકસ્માત ન થાય તે રીતે ડ્રાઈવ કરીને લોકોનો જીવ બચાવવા માટે જે અવિરત કાર્ય કરી રહ્યા, એના માટે અમે એમના આ એક ફંક્શનમાં ગુજરાતના આજે ચાર અ, અલગ અલગ ઝોનમાં આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર કચ્છનો અહીંયા માંડવીમાં, બાકી અરવલ્લી મોડાસાની અંદર થઈ રહ્યો છે, એ સિવાય ડાંગમાં એક પ્રોગ્રામ થઈ રહ્યો છે અને અમદાવાદ ખાતે, સેન્ટ્રલ ગુજરાતનો અમદાવાદ ખાતે પણ આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. અમારી અલગ અલગ પ્રોજેક્ટ્સની અંદરના એવોર્ડની અંદર ગાડીનું મેન્ટેનન્સની સાથે સાથે એ લોકોએ બ્રેવરી એવોર્ડ કરેલો છે, ઓનેસ્ટી એવોર્ડ છે, સારી કામગીરી એમણે જે બિરદાવેલી છે, એ તમામ વસ્તુઓના એવોર્ડ જોઈએ તો લગભગ એકસો ને બાવીસ જેટલા એવોર્ડ્સ અમે અલગ અલગ પ્રોજેક્ટના ભેગા કરી અને આજે એ બધાને સન્માનિત કરતા હોઈએ છીએ. છવ્વીસ મેનો દિવસ એટલે પાયલટ ડે તરીકે અમે મનાવતા હોઈએ, પણ એની સાથે અલગ અલગ દરેક અમારા જે એમ્પ્લોઈઝ છે એમના સ્ટુડન્ટો, એમના છોકરાઓ બી એમનું જે એકેડેમિક એવોર્ડ પણ અમે આમાં સંકલિત કરી લેતા હોઈએ છીએ અને એ રીતે એમને મોટિવેટ કરવા માટે આ સ્ટ્રેસફુલ લાઈફ સેવિંગ મિશન છે, એની અંદર અમારા જે સીઈઓ જસવંત પ્રજાપતિ સાહેબની નેતૃત્વમાં અમે દરેક જગ્યાએ આ પ્રોગ્રામ કરીએ છીએ.
જેમ મયંકભાઈએ કહ્યું કે ભાઈ, અમે પાયલટ ડે ઉજવીએ છીએ, તો પાયલટ ડેનો મતલબ એવું છે કે જેમ આપણે કૃષ્ણએ અર્જુનનો સારથી બનીને જે આખા યુદ્ધમાં હેલ્પ કરી હતી, એવી રીતે અત્યારે જે જીવનનું જે યુદ્ધ ચાલી રહ્યું છે કે જેમાં કોઈને પણ મેડિકલ ઇમરજન્સી હોય અથવા બીજા કોઈ પ્રોજેક્ટ હોય કે જેની અંદર કોઈને કોઈ પણ જાતની કોઈ ઇમરજન્સી હોય, તો એમાં પાયલટ મિત્ર આટલી ગરમીમાં એમ કે જે રીતના સર્વિસ આપે છે, તો એના કામને બિરાદરવા માટે આપણે અહીંયા આગળ ભેગા થયા છીએ. અને એમનું કન્ટ્રીબ્યુશન લાઈફ સેવિંગ મિશનમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને એમની કામગીરી હંમેશા પ્રશંસનીય રહી છે. અને દરેક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન અને હેપી પાયલટ ડે. અને આ જ રીતે સારી રીતે કામ કરે અને એમનાથી અમને પણ એક એનર્જી મળે છે કે જેનાથી અમે પણ એમ કે પ્રોત્સાહિત થઈએ છીએ કે કેવી રીતે સારી રીતે કામ કરી શકીએ. હા, આજે અમારે ડીવાયએસપી સર હતા, એમની સાથે પીએસઆઈ મોદી સર હતા. હવે આમનું કહેવાનો મતલબ એ છે કે દરેક ડિપાર્ટમેન્ટ પોતાની રીતે પોતાનું કન્ટ્રીબ્યુશન આપતું હોય છે, પણ આજે આટલા મતલબ ટાઈમમાં અમે એક આધાર મિટિંગ કરીએ છીએ કે જેની અંદર એ લોકોને પરફોર્મન્સ રેકગ્નાઇઝ કરવામાં આવે. હવે એમને જે સ્પીચ આપી, એમને જે કહ્યું કે લોકો કેટલું બધું સ્પીડમાં ગાડી ચલાવતા હોય છે અને ધ્યાન નથી રાખતા હોતા અને અનસન એ લોકોના દરેક ડિપાર્ટમેન્ટમાં એક્સિડન્ટ વધારે થતા હોય છે. આપણા પાયલટ મિત્રના એક્સિડન્ટ બહુ જ ઓછા છે, મતલબ કહીએ તો બે ટકા બી નથી, પણ એ લોકો સારી રીતે ચલાવે છે. પ્લસ એમનો ઓબ્જેક્ટિવ એવો હોય છે કે આપણે એવું કામ કરીએ કે જેમાં લોકોનો જીવ બચે અને એ જીવ બચવાની જે કર્મ સિદ્ધાંત છે, તો એની પાછળ ક્યાંક ને ક્યાંક ઈશ્વર પણ આપણને સહાય કરે છે. તો એ બધી સ્પીચ આપી. પ્લસ અમારે જે અહીંયા કને ડીવાયએસપી સર હતા, પ્લસ મોદી સર હતા, એ લોકોએ પણ સ્પીચ આપી અને એમને પણ કહ્યું કે એમને પણ ગમે છે અને ઘણા ઇનપુટ પણ અમે લીધા છે. અને પ્લસ એ સિવાય અમે હજુ અમારા જે બી પ્રોગ્રામ મેનેજર છે, પ્લસ અમારા જે પીસી છે, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, એમની જોડે મિટિંગ કરીશું અને એમના ઇનપુટ લઈશું અને જેટલા પણ લોકેશન છે એ દરેક લોકેશન પર અમે વિઝિટ કરીશું અને એમનો ઇનપુટ લઈશું અને સિસ્ટમને વધારે સારી રીતે કેવી રીતે આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ અને સારી રીતે એમને કામ કરવામાં મજા આવે અને જે આપણા યુઝર છે, જે બેનિફિશરી છે, એમને પણ હેલ્પ થાય. લોકોને હું એ જ કહીશ કે થોડીક પોતાની પણ જવાબદારી છે કે થોડુંક ધ્યાન રાખે. હવે અમુક વસ્તુઓમાં એ જાતે બી અવોઇડ કરી શકે છે કે જ્યાં નેસેસરી ના હોય ત્યાં ન નીકળે, આટલી ગરમી હોય ત્યાં. અને પ્લસ જે આપણે મતલબ પ્રિકોશન્સ છે, જે બેઝિક રિક્વાયરમેન્ટ છે આપણા બોડી માટે, તો એ લોકો ધ્યાન રાખી શકે છે. અને એ સિવાય એમનામાં જાગૃતતા હોવી જરૂરી છે કે કોઈ પણ ઇમરજન્સી હોય તો ક્યાં કોન્ટેક્ટ કરવો અને કેવી રીતે કોન્ટેક્ટ કરી શકે છે. એટલીસ્ટ એક નંબર એમને ખ્યાલ હોય. અમુક જે ગામડાઓ હોય, જે વ્યક્તિ હોય જેમની પાસે કદાચ કોઈ મોબાઈલ ના હોય, તો એમને સહાય કરવા માટે કેવી રીતે હેલ્પ કરી શકે છે, તો એ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.